તમે જોઈ શકો છો ટેટોડી કઈ જગ્યાએ વિવાય છે ને કઈ રીતે વિવાય છે. આ રીતે બેઠી છે. મિત્રો, સ્વાગત છે આજના ટેટોડીના નવા બ્લોગમાં તમારો. આજે આપણે આવી ગયા છે ટેટોડીને રહેવાની છે. ભાઈ, ટેટોડી એટલે કે વખતી દીધી પાણી પીવા આવે છે ચકલીને. જોઈ શકો છો ટેટોડી, તમે જોઈ નહીં હોય કોઈ દિવસ, કાળી કે એટલે કે વખતી દીધી. તો ગાઈસ, આ ટેટોડી પાણી પીવા આવી છે અને પાણી પી રહી છે અને આપણે રીતે ચકલી આ પાણી પીવા આવી છે તરત. જોઈ શકો ટેટોડી, તમે કોઈ દિવસ જોઈ નહીં હોય, કાળી ટેટોડી છે અને એને પણ ગળાની ગળામાં જો સફેદ ધોળો આવે છે અને ચાંચની લાલ, આંખો લાલ, બધું બનાવે, આગળ પણ લાલ હોય છે. જોઈ શકો ટેટોડી પાસેથી. તો જો મિત્રો, આગળ વીડિયો તમે જોઈ શકો છો. ટેટોડી તમને કહેવામાં લાગે છે વિવાહ છે, ઈંડા કરે છે. તો તો મિત્રો, ટેટોડી કઈ જગ્યાએ નહીં, આપણા ખેતરમાં ખેતરમાં જમીનમાંથી ટેટોડી વિવાય છે. જોઈ શકો છો, આમાં આપણા બાજરીમાં, અમારા ખેતરમાં, આપણા ખેતરમાં વિવાહ હતી, બેઠી છે હાલ તરત અને એના ઈંડા ઉપર બેઠી છે. તે તેમ કે ઉપર આપણે જમીનથી ઉપર પેલું હોય ને, એના લીધે આકાશમાંથી તડકો લાગે અને એને ઈંડાને આપણું પેલું થાય. જોઈ શકો છો, આ બેઠી છે આકૃતિ ટેટોડી મોટી. તો આ ટેટોડીને એવું નહીં લાગતું કૂતરા બૂતરા આવે તેને બેસવા નહીં દેતી. તો જો મિત્રો, આગળ વીડિયો. મિત્રો, ટેટોડીના બ્લોકમાં તમારું સ્વાગત છે. આજે ટેટોડી આવી ગઈ છે આપણા રીતે પાણી પીવા અને જોઈ શકો છો તમે ટેટોડીની કોઈ દાડા જોઈ નહીં હોય. ટેટોડી એટલે કે વખતી દીધી. જોઈ શકો છો આ રહી મોટી ટેટોડી, એટલે કે વખતી દીધી, બોલતી નથી પણ એની ચાંચ લાલ ને આંખો લાલ છે, મોટી એટલે કે તમે ટેટોડી છે કહી શકો છો. બે નામ આવે છે આનો, અને કાળી અને પગ પણ પીળા રંગના છે. જોઈ શકો છો, તેથી બોલતી નથી, પહેલાં તો બોલતી ખૂબ. પાણી પીવા આવી હતી.
ચો જાય પાણી પીવા જાવ. તમે જોઈ શકો છો ટેટોડી કઈ જગ્યાએ વિવાય છે અને કઈ રીતે વિવાય છે. આ રીતે બેઠી છે અને એના ઈંડા ઉપર જ અને જમીનમાં વિવાય છે. ખેતરમાં કઈ જગ્યાએ ઝાડ ઝાડ ઉપર નહીં કે ખેતરમાં જ વિવાય, જમીન ઉપર જ. જોઈ શકો છો એના ઈંડા ઉપર બેઠી છે. ઈંડા હાલતર ખેતરમાં બાજરી વાવેલી છે આપણે, બાજરી જમીન ઉપર જોઈ શકો છો. અને ઈંડા પણ આપણને જોવા નહીં જતી, પણ એને બચારીને પેલું હોય એટલે તે રીતે હું આજે બ્લોક બનાવવા છું ટેટોડીનો. ખેતરમાં જ વિવાહ છે. જોઈ શકો છો ટેટોડી આપણે પાછળ બેસત તોય તોય એને હલવાનું એમ નથી. ને બચ્ચા વાલા હોય, ઈંડા વાલા હોય તે રીતે જોઈ શકો છો. બોલશે આપણને હવે એના મનમાં કે અડો આવ્યા છે, કઈ વાંધો નથી. એ ઋષિ સાંજ ભરવા આવે આપણે. તો જો મિત્રો આગળ વીડિયો. સ્વાગત છે આજના નવા બ્લોકમાં તમારું. આજે આપણે આવી ગયા છે. આજે આપણે બ્લોકમાં એ છે, આ સેતુ દેખાય છે લાલ, આપણે સેતુ છે ને, એ સેતુનું આપણે આજે સેતુમાંથી જાદુ કરવાનું છે. બ્લોકમાં પાણીમાં સેતુ તમે જોઈ શકો જાદુ આપણે હું તમને બ્લોકમાં બનાવી છે, તમને બતાવશું કેવી રીતનું જાદુ કરાય છે. આપણે પાણી લઈ રહેવાનું, થોડુંક સેતુ પૂરું કરવાનું, તો મને બ્લોકમાં બતાવશું. તો ખાસ મિત્રો મારા ચેનલની અંદર આપણે બ્લોગની શરૂઆત કરીએ. તો ચાલો મિત્રો, ખાસ મારી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચાલો મિત્રો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો આગળ વીડિયો. મિત્રો આજે આપણે બ્લોગમાં આપણે જાદુ કરવાના છે લાલ સેતુનો. આપણે થોડોક માપનો સેતુ લીધો છે લાલ, અને થોડુંક આ ડોલમાં થોડુંક પાણી લીધું છે. જોઈ શકો આ રાત લગીર પાણી લીધું છે અને સીધું આપણે થોડોક અંદર નાખીને પછી તમે હલાવી નાખો છો. મિત્રો તમને બતાવશું જાદુ કરીને. લાલ સીતું પણ થોડોક ઓછો પડ્યો છે. તો મિત્રો જોઈ શકો છો વાટકામાં થઈ ગયો સીતુનો હવે જાદુ અને રંગ થઈ ગયો છે. જોઈ શકો છો રંગ થઈ ગયો લાલ પાણીનો. તો મિત્રો તમે પણ આવી રીતે કરી શકો છો.
તમારે કરવું હોય તો બ્લોગ બનાવવા તો આવી રીતનું કરી શકો છો મારી જેમ. તો જો મિત્રો આગળ વિડીયો. મિત્રો, આજે આપણે હવે ખેતર વિશે વાત કરવાની, ખેતરમાં તમે શું શું વાય ખેડૂત મિત્રો. તો તો મિત્રો, તો ચાલો આપણે ખેતર વિશે વાત કરીશું. તો મિત્રો, તમે ઘણું ઘણું તમારે ગમતી ચીજ વાય છે, બરાબર. અમુક વાત ખેડૂત મિત્રો, બાજરી વધારેમાં વધારે બાજરી હોય એટલે બાજરી વાવી શકે છે અને અમુક તે સકટાટી ને તરબૂચ એવું બધું વાવી શકે છે. તો મિત્રો, તમે તમારા ખેતરમાં બાજરી હવે નાની અને આસ્તી પાતળી નાની અને દેખાતી છે, તો જોઈ શકો છો આપણા ખેતરમાં પણ દેખાય છે એવી રીતે આહી પાતળી એકદમ તમે પાણી તો સરકો સરકોર મારો ને તો દેખાવા મળે છે. તો જો મિત્રો આગળ તમે.